ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદ થોડા દિવસો અગાઉ જશોદાનગરમાં એક દુઃખદ ઘટના બની હતી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીડીઓ ખાતા દ્વારા એક દુકાનના ડિમોલેશન માટે ગયા હતા ત્યારે ઘર્ષણ થતાં એક મહિલાએ પોતાના ઉપર જ્વલનશીલ પદાર્થ છાંટીને પોતાની આગ ચાપી હતી જેથી તે અત્યંત ગંભીર રીતે દાઝી જતા અમદાવાદ શહેરની એલજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા જ્યાં આજ રોજને મૃત્યુ પામ્યા હતા અને પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવ્યા હતા ને ત્યાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા સોનલબેન અને અન્ય કાર્યકર્તાઓ પણ ત્યાં પહોંચ્યા હતા જ્યારે પરિવારજનો એ ફરિયાદ દાખલ ના થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી વધુ અપડેટ માટે જોતા રહો આર ગુજરાત ન્યૂઝ <होईगार> <नागी> मुंसिपाली तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी. मुंसिपाली तेरी तानाशाही नहीं चलेगी नहीं चलेगी कमिश्नर तुम होश में आओ होश कमिश्नर तुम होश में आओ हौसलापाली तुम होश में आओ होश में बंद करो बंद, varo, बंद, करो। करना बंद करो बंद करो, करो। बंद करो व्यापारियों को हैरान करना बंद करो बंद करो हफ्ता बंद करो हफ्ता बंद करो हफ्ता बंद करो बंद करो खंडड़ी गोरी बंद करो बंद करो बंद करो खंडी गोरी बंद करो बंद करो बंद करो हफ्ता बंद करो बंद करो बंद करो एएमसी मुर्दाबाद मुर्दा कमिश्नर मुर्दाबाद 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 अमदाबाद कमिश्नर मुर्दाबाद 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 भाजपा सरकार मुर्दाबाद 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 अमदाबाद कमिश्नर होश में आओ होश में आओ होश में आओ अमदाबाद कमिश्नर शर्म करो शर्म करो शर्म करो शर्म नहीं तो डूब मरो डूब मरो डूब मरो एएमसी मुर्दाबाद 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 हफ्ता बंद करो बंद बंद करो खाना खोरी बंद करो बंद કાલે પંદરમી ઓગસ્ટના દિવસે જ આ દુઃખદ બનાવ અમે કાલે એલજી હોસ્પિટલમાં પણ ગયા હતા તો એ બેન જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા છ્યાસી ટકા તો એ બંધ થઈ ગયેલા અને વહેલી સવારે એમનું મૃત્યુ થયું પરમ દિવસે જ્યારે આ ઘટના ઘટી તે વખતે ત્યાં વેપારી એસોસિએશનના લોકો અને ઘણા વેપારીઓ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગયેલા અને એ લોકોએ ડિમાન્ડ કરેલી કે આ લોકો જે છે અધિકારીઓ એની સામે તમે કમ્પ્લેન દર્જ કરો તે થયું નહીં એટલે ત્યાં મોડે સુધી ત્યાં આગળ લોકો બેસી રહ્યા હતા આ બાજુ હોસ્પિટલમાં એ લોકો દોડાદોડ કરતા હતા અને આ બેનનું મૃત્યુ થઈ ગયું છે અત્યારે અહીં આગળ આમ વીએસ હોસ્પિટલમાં આવ્યા છે પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે પણ અહીંયા એમના કોઈ પણ સગાવાલા નથી કારણ કે એ લોકો કહે છે કે અમે બોડી નહીં લઈએ જ્યાં સુધી આ ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે એટલે આ ફરિયાદ તાત્કાલિક દાખલ કરવી પડે એ વગર આ વાતનો નિકાલ આવવાનો નથી કારણ કે એમની અંતિમ વિધિ થવી જોઈએ બેન ખૂબ યંગ હતા એમના નાના બાળકો છે ને આપ સૌ સમજી શકો છો કે આ ઘટના થવાથી આખો પરિવાર અને આખો સમગ્ર જે વિસ્તાર કહેવાય એ બહુ ક્ષુબ્ધ થઈ ગયો છે અને તાત્કાલિક રીતે તમારા માધ્યમથી અમે પોલીસ કમિશનરને અધિકારીઓને કહીએ છીએ કે આ વાતનો નિકાલ લાવો આમાં કંઈ મમત કરવાની જરૂર નથી અને એફઆઈઆર તાત્કાલિક પ્રણે એની દાખલ કરો એમાં એવું છે કે એન્ક્રોચમેન્ટ હતો એવી વાત ચાલે છે અને એન્ક્રોચમેન્ટ કરતાં પણ ત્યાં વરસાદના પાણી ભરાઈ જાય છે એટલે ત્યાં અંદર પણ પાણી ભરાય છે એટલે એ લોકો એવી વાત કરી કે અમે એને થોડું લેવલ ઉપર કરવા માગતા હતા આ પ્રોસેસ ચાલતી હતી ત્યાં કોઈપણ જાતની નોટિસ વગર અને સાથે પોલીસ લાવ્યા વગર આ લોકોએ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને ત્યાં અફરાતફરી મચી ગઈ એક બાજુ ત્યાં આ ધમાલ ચાલતી હતી અને બીજી બાજુ આ બેને આત્મવિલોપનનો પ્રયત્ન કર્યો અને એમાં અંતે મૃત્યુ પામે તો આ વાત છે અને બીજી મુખ્ય વાત છે કે જ્યારે આવું ઇલીગલ કન્સ્ટ્રક્શન એ લોકોની રહેમની નજર જ થતું હોય છે એવું તો છે નહીં કે રાતોરાત થાય પછી તમે એને ઇલીગલ કન્સ્ટ્રક્શનને ડિમોલિશ કરો લોકોને હેરાન કરો સામાન્ય માણસો જેમ તેમ ગુજરાન ચલાવતો એ લોકો પાસેથી લાખો રૂપિયાની ડિમાન્ડ કરો તો તમે વિચારી શકો છો કે આ અંતિમ પગલું ભરવા કેમ કોઈ તૈયાર થતું હશે ફેમિલીના આક્ષેપો હતા કે અમારી પાસેથી કાયમ પૈસાઓ માંગવામાં આવતા હતા અને પૈસા નતા માંગતા હતા એવી રીતના હેરાન કરતા હતા એટલે વાત એ છે અને બેન પણ તપાસ કરવાનો એક્ઝેક્ટલી એટલે બેન એટલા બધા કંટાળી ગયા છે કે જેમણે અંતિમ પગલું ભર્યું છે કોઈની આ રીતનું એટલું સહેલું નથી જ્યારે બાળકો નાના હોય એટલે એ લોકોએ કહ્યું જ છે કે અમને વારંવાર સતામણી થતી હતી તો કોર્પોરેશનના અધિકારીઓની સામે બરાબર તપાસ કરવી જોઈએ પગલાં લેવા જોઈએ નંબર પ્લેટ વગરની ગાડી હોય તો એ લોકોને બોલાવીને પૂછવું જોઈએ કે તમે લોકો કઈ ગાડીમાં ગયા હતા એનો જવાબ આપો અને કયા અધિકારી ગયા હતા અને તાત્કાલિક બોલાવીને મેયર જવાબ માગે અને કમિશનર જવાબ માગે એટલે એટલું અઘરું કામ નથી જશોદા નગરના કોર્પોરેટરો કોર્પોરેટરો ઉપર પણ ઘણા આક્ષેપો કરવામાં આવ્યા છે કે કોર્પોરેટર પણ અધિકારીઓ સાથે મિલી ભગત છે તેમની પણ અને તેમની સાથે મળીને આવી ત્યાં પાણી કરતા હોય છે એ તો હવે એ લોકોએ ડિટેલમાં સમજવું જોઈએ કોર્પોરેશનના જે મેયરે પોતાના પક્ષના જો કોર્પોરેટર આવી પ્રવૃત્તિ કરતા હોય તેની તપાસ કરવી જોઈએ તેના કમિશનરે આની તપાસ કરવી જોઈએ કે જેથી આવી ઘટનાઓ અમદાવાદમાં વારંવાર થાય નહીં કોંગ્રેસ પાર્ટી તરફથી અપીલમાં કરવામાં આવશે આમાં એ જ વાત અમે કહીએ છીએ કે આ જે પણ જવાબદાર અધિકારીઓ હોય તેને બોલાવીને તપાસ કરવી જોઈએ અને બીજી બાજુ પોલીસે એ તો કોર્પોરેશનનું કામ છે પોલીસે તો ફરિયાદ દાખલ કરવાની જ હોય અને એની તપાસ કરવાની હોય એની ડિમાન્ડ માટે તો અહીંયા આગળ લોકો એના ફેમિલીના લોકો બોડી લઈ જવા તૈયાર નથી એટલે અત્યારે જે આ ગજગરા ચાલી રહ્યો છે તેનો ઝડપથી એનો નિકાલ કરવો જોઈએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પ્રમાણે એસ્ટેટ વિભાગની જે ટીમ ડિમોલિશન કરવા માટે ગઈ હતી અગાઉ પણ જ્યારે જ્યારે ડિમોલ્યુશન થાય છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે પ્રમાણે કોર્પોરેશનના અધિકારીઓ નિર્દય થઈને જે પ્રમાણે ગરીબ લોકોના ઉપર તૂટી પડે છે એ જ પ્રમાણેનો કિસ્સો બે દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર બન્યો છે જશોદાનગરના અંદર જે પ્રમાણે જે આ બેનને આત્મવિલોપન સુધીનું પગલું ભરવું પડ્યું એ ખૂબ જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સમગ્ર ગુજરાત માટે એક દુઃખદ ઘટના કહેવાય આમાં કોઈ રાજકારણ કરવા આપણે માગતા નથી અને કોઈએ રાજકારણ કરવું ના જોઈએ પરંતુ એના પરિવારને અત્યારે જે પ્રમાણે જે ઇન્સાફ જોઈએ છે એના માટે આજે હું મારા અમદાવાદ શહેરના પ્રમુખ સોનલબેન છે અમારા બક્ષી સાહેબ દવેભાઈ અમારા કોંગ્રેસ પરિવારના તમામ ટીમના લોકો અહીંયા પીએમ રૂમના બહાર આપણે ઊભા છીએ એ લોકો અત્યારે એના પરિવારના લોકો અહીંયા પીએમ રૂમમાં નથી એ લોકો પોતાના ઘરે જતા રહ્યા છે પૂછ્યું ટેલિફોન કરીને કે આપ અહીંયા કેમ નથી તો એમણે કીધું કે અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી એ પ્રમાણેની તેમની વાત છે કે ડેડ બોડી જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સ્વીકારીશું નહીં પરંતુ આજે જે પ્રમાણે આજે આ ઘટનાઓ બનતી હોય છે મને લાગી રહ્યું છે કે જે પ્રમાણે ગરીબોના ઉપર ભારતીય જનતા પાર્ટીના જે શાસનના અંદર ગરીબોના ઝૂંપડા દૂર કરવામાં આવે છે મકાનો દૂર કરવામાં આવે છે દુકાનો દૂર કરવામાં આવે છે ગરીબ લોકોને હું સમજું છું કે આજે કોઈ જાતનો ન્યાય નથી મળતો એવું લાગી રહ્યું છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે પ્રમાણે વાત કરતા હોય કે ભાઈ તમામને વિકાસના સાથે જોડવા જોઈએ અમે પણ વિકાસના સાથે છે પરંતુ જે પ્રમાણે વિનાશ કરીને વિકાસ થાય એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય આજે મુર્દુલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું કહેવા માગું છું કે જે પ્રમાણે ગરીબ લોકો આત્મહત્યા સુધીનું પગલું ભરતા હોય ત્યારે એમને ન્યાય મળે અને જે પ્રમાણે કોર્પોરેશન જે પ્રમાણે એક હતું જે પ્રમાણે કરી રહી છે કે જે ડિમોલિશન વરસાદની સિઝન હોય ચોમાસાની સીઝ સિઝન હોય કે શિયાળાનો સિઝન હોય એ પ્રમાણે પણ કોર્પોરેશને જોગવું જોઈએ લોકોની કે ભાઈ પોતાની માનસિકતા કોર્પોરેશન સુધારવાની જરૂર છે કે ગરીબ લોકો ચોમાસાના અંદર ક્યાં જશે એ પરિવાર સાથે ક્યાં જશે ખૂબ જ દુઃખદ ઘટના બની છે એટલે પોલીસ કમિશનર શ્રીને પણ અત્યારે મેં વાત કરી મારા સોનલબેન નેરોભાઈએ મેં વાત પણ કરી પોલીસ કમિશનરશ્રીને કે એમને ન્યાય મળવો જોઈએ અને કમિશનર તરફથી એમણે કીધું છે કે ચોક્કસ અમે ન્યાય મળીશું પણ પરિવારની એવી આ માગણી છે કે આના અંદર એફઆઈઆર દાખલ થાય એફઆઈઆર દાખલ થાય તો જ ખબર પડે કે આના અંદર કસૂરવાર ગુનેગાર કોણ છે ઇન્વેસ્ટિગેશન પોલીસ કરે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન પછી એફઆઈઆર દાખલ કરે એ યોગ્ય નથી અત્યારે જ પોલીસને અમારી રજૂઆત છે કે આપ એફઆઈઆર દાખલ કરો અને જે પણ કસૂરવાર છે ગુનેગાર છે તેના સામે એક્શન લો અચ્છા ફેમિલીજનો પણ એમના એવા પણ આક્ષેપો હતા કે જે ગાડી લઈને આવવામાં આવી હતી તે ગાડીની નંબર પ્લેટ નથી અને તેની અંદર જે અધિકારીઓ હતા તે અમને શંકા છે તેમની પણ કે અધિકારી હતા કે નહોતા ચોક્કસ આ બી કોઈ તપાસનો વિષય છે હું સમજુ છું જ્યાં સુધી એના પરિવારના લોકો એ સમયમાં હાજર હતા તો એને ચોક્કસ ખબર હશે કે જે જે લોકો આવ્યા હતા કોર્પોરેશનના અધિકારીઓ છે કે કોર્પોરેશન નથી પ્રાઇવેટ ગાડીમાં આવેલા છે ગાડીને નંબર પ્લેટ નથી ત્યાં સુધીની એ ફેમિલી વાત કરતી હોય તો ચોક્કસ તપાસનો વિષય છે એના અંદર સીસી સીસીટીવી ફૂટેજ હોય તો ચોક્કસ જોવા જોઈએ આજુબાજુ વિસ્તારમાંથી કલેક્ટ કરીને કેમ કે કોઈ પણ વ્યક્તિ આ પ્રમાણેનું કૃત્ય કરે ને આત્મહત્યા સુધીની જે પ્રયાસ કરીને આજે એનું મૃત્યુ થઈ જાય તો બહુ દુઃખદ વાત છે ગુજરાતના અંદર સાડા છ કરોડની પ્રજા હું સમજું છું કે આવા ઘટનાઓ બનતી હોય છે ત્યારે દુઃખી હોય છે